તો મિત્રો, ફરીથી તમારું સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને ભાઈ, આપણે જતા હતા ગામમાં અને પાછો પ્લાન આપણો હે ને ફરી ગયો હે, કેમ કે હવે આપણે જવાને રણુજા. તો આજે આપણે વિશ્વનાથ મહાદેવી આવ્યા હે, તો રામાપીરના પણ દર્શન કરતા જાય. એટલે ભાઈ, પ્લાનિંગમાં ફેરફાર થઈ ગયો હે અને હવે આપણે જઈએ રામાપીરના દર્શન કરવા. તો બધાય જોડાઈ રહેજો કન્ટિન્યુ. ભાઈવન ગાડી ચાલુ રાખીને આ કંઈક બોર્ડમાં વાંચવા વળગ્યો હે, એ પેલા થઈ ગયો હે હાંકવામાં. હાલો તો આપણે હવે જઈ રામાપીરના મંદિરે રણુજા દર્શન કરવા. તો ફાઇનલી મિત્રો, આપણે પૂગી ગયા રણુજા અને બધાય કમેન્ટમાં લખ નાખજો જય રામાપીર. અને ભાઈ, નજારો જોઈ લ્યો તમે અહીંનો. તો હાલો મિત્રો, હવે આપણે રામાપીરના દર્શન કરી લઈ. અને આ હે અમારા ગામનું રામાપીરનું મંદિર. તો ભાઈ, કમેન્ટ કરી નાખજો બધાય, ભૂલાય નહીં. તો મિત્રો, આપણે પાવડાનો ડબ્બો લઈ લીધો બરાબર. અને અહીંયા વાવવા ને ઝાડવા ભગત અમને લઈને આવી ગયા હે. આ માટીને કઈ વર્ગાડ્યો. આપણે હવે હે ને ધૂળ કાઢવાને, બરાબર.
લે લે લે.
<laughs>
હા. ઓલા આવડશે.
હા.
બોલો. ખેડૂત દીકરા કઈ ના આવડે.
મોટર તો ચાલુ કર પછી વાલનું.
તો મિત્રો, ફાઇનલી આપણે ઓલું શું કે બે ત્રણ ઝાડવા વાવવાના હતા એ વવાઈ ગયા. અને હવે આપણે ડંકી આવ્યા અહીં હાથ પગ ધોવા, કેમ કે ભાઈ ગારા વાળા પગને ભરાઈ ગયા એટલે. તો મિત્રો, આપણે જો ખડ પાસે પાટલી છે ને ત્યાં જવાને આ માટીને ફોટા પાડવા. તો હાલો ભાઈ, बिना कुछ देरी के। इसको खड़ बोला जाता है, आपने नहीं देखा होगा। તો હાલો મિત્રો, આપણે હાથ પગ ધોઈ લીધા છે ને દર્શન કરી લીધા રામાપીરના. તો હવે આપણે ભાઈ નીકળી ગામ તરફ, કેમ કે હવે વાગી ગયા છે સાંજના છ. ને આપણે વ્લોગ ભાઈ અહીંયા પૂરો કરી હે. વ્લોગને લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, સબસ્ક્રાઈબ બરાબર. અને મળીએ નવા વ્લોગમાં.